કૂતરું આવીને બેસી જાય, મીંદડું આવીને બેસી જાય. આમ આમ રોટલી બનાવતા હું વળી એમ બેસી ગયો ને ત્યાં બરોબર એક કાળી કૂતરી આવીને બેઠી મારી સામું અને ટગર ટગર જોવે મારી સામું. મને એમ કેમ કે આ શું છે એમ કરીને અડધો રોટલો નાખ્યો, ખાઈ ગઈ. નટ ભાડા કૂતરા કેમ ખાય છે એમ. મેં કીધું એટલે માસીને કીધું, મેં કીધું આને જરીક તગડો ને. તેને વળી વેવણું આમ ઊંચું કરીને કે એની સ્ટાઇલમાં, ચલ નાહી જા, છૂટું વેણમાં તો પગ ભાંગી નાખો. મેં કીધું ઓલું ઊભું હતું ને બેહી ગયું, એને એમ કે આખો રોટલો દે. વળી પાછું મારી સામું. મેં કીધું આને બંધ કરી હોય એને. મેં કીધું આને તગડો ને માસી યાર, કેટલી વાર કહેવા તને? હમ ચલ છૂટું વેણમાં તો પગ ભાંગી નાખો. મેં કીધું માસી આમ ન જાય, આવી રીતે જ જાય. ચલ નાહી જા, છૂટું વેણમાં તો પગ ભાંગી નાખ. મેં કીધું એમ નહીં જાય આ તો ઈ બરોબર ધોયડું જતું હતું ને એમ શેરીના નાકે ગેટ ઉપર બે નિવૃત્ત કૂતરા બેઠેલા, ઢીકે હા લે એવા. ઓલું ધોયડું આવતું હતું ને એને પૂછ્યું, હું થયું, હું થયું? તે બોલો કે અબા જબા જબા ઈ કે એ નથી સંભળાતું ના અબા જબા જબા ઈ કે. તો નક્કી કોક કાઠિયાવાડી આવ્યો હોવો જોઈએ, આપણી પેઢીઓ નહીં કે ધાક પાડે નહીં, કાઠિયાવાડી જોઈએ, બીજો કોઈ ન હોય કે.